Gujarat માં સૌથી ચર્ચિત કેસ ગણાતો અને ગોંડલમાં રાજકુમાર જાટ મોત મામલે ફરી એક વખત તપાસ શરૂ કરવામાં આવી છે. gujarat હાઈકોર્ટે તપાસ સોંપ્યા બાદ હવે ગણેશ ગોંડલને સુરેન્દ્રનગર બોલાવી તેની પૂછપરછ શરૂ કરવામાં આવી. ગણેશ ગોંડલ સહિતના સાતથી વધુ લોકોની સુરેન્દ્રનગર એસપી ઓફિસમાં પૂછપરછ કરાઈ. થોડા સમય પહેલા જ gujarat હાઈકોર્ટે રાજકુમાર જાટના કેસ મામલે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ અને સુરેન્દ્રનગરના ડીવાયએસપી જેડી પુરોહિતને તપાસ કરવાના આદેશ આપ્યા હતા. મહત્વનું છે કે ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, પુત્ર ગણેશ જાડેજા અને તેના સાગરીતોએ રાજકુમાર જાટને માર માર્યો હતો. તે બાદ તે રહસ્યમય રીતે ગુમ થયો હતો. ઘણા વિવાદો વચ્ચે આખરે આ કેસમાં હવે ગણેશ ગોંડલને પૂછપરછ માટે સુરેન્દ્રનગર એસપી કચેરી બોલાવાયા.